વિશ્વની મોટામાં મોટી પાર્ટી ભારતીય જનતા પાર્ટી દર છ વર્ષે પ્રાથમિક સભ્ય તરીકે આખા દેશમાં નોંધણી કરવામાં આવતી હોય છે અને ગઈકાલે ગુજરાતમાં અમદાવાદ ખાતે પ્રદેશની નેતાગીરી સાથે દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈનો પ્રાથમિક સભ્ય બનાવીને જેપી નડ્ડા સાહેબે શરૂઆત કરી હતી અને આજે પાટણમાં પણ પાટણના લોકસભાના સભ્ય તરીકે મને પ્રાથમિક સભ્ય બનાવવા માટે જિલ્લાના અધ્યક્ષ આદરણીય ડૉક્ટર દશરથજીભાઈ ઠાકોર સાહેબ, નંદાજીભાઈ, જગદીશભાઈ, સૌ કાર્યકર્તા વચ્ચે અઠ્યાસી જીરો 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 બે હજાર ચોવીસથી મિસકોલ કરી અને મને પ્રાથમિક સભ્ય બનાવવામાં આવે છે.
પાટણ જિલ્લામાં કેટલો ટાર્ગેટ છે સર?
પાટણ જિલ્લાના ત્રણ લાખ જેટલો પ્રાથમિક સભ્યો બનાવવાનો ટાર્ગેટ આપ્યો છે અને મને કાર્યકર્તાઓ પર વિશ્વાસ છે, ત્રણ લાખ ઉપર સભાસદો પ્રાથમિક સભ્ય બનાવીશું.